હેલો ફ્રેન્ડ્સ, ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 2 શોર્ટ કોર્સની અંદર આપણે નેક્સ્ટ ટોપિક જોવાના છીએ ક્ષાર. તો ક્ષાર પરિવાર. તો ક્ષાર પરિવારમાં આપણે કેટલાક ઉદાહરણો જોઈએ. તો ક્ષાર કેવી રીતે બને? ધારો કે NaCl એક પ્રકારનો ક્ષાર છે. આ ક્ષાર શેમાંથી બને છે? તો કે તમને બધાને ખ્યાલ છે કે એસિડ અને બેઝની પ્રક્રિયા થાય ત્યારે ક્ષાર અને પાણી બનતું હોય છે. તો આ સોડિયમ ક્લોરાઇડ છે એ શેમાંથી બનશે? તો કે Na, તો એક બેઝ છે NaOH plus Cl હોય એટલે એ હંમેશા એસિડ તરીકે હોય HCl. એવી જ રીતે Na2SO4 sulphate ક્ષાર છે, ક્લોરાઇડ ક્ષાર છે. હવે જો સોડિયમ આવે એટલે એ હોય NaOH plus SO4 આવે એટલે એ હોય H2SO4. આવી પ્રક્રિયા થાય અને ક્ષારની સાથે પાણી પણ હોય તો જો અહીંયા આ બંનેની પ્રક્રિયા થાય, NaOH છે HCl એટલે NaCl જોડાઈ જાય, આની સાથે પ્રક્રિયા કરે અને પાણી બની ગયું, તો પાણી વત્તા ક્ષાર બને. એવી જ રીતે અહીંયા છે એ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરે, આ બંને પ્રક્રિયા કરીને એક તો બને છે Na2SO4 અને H2O છે, પાણી મુક્ત થતું હોય છે. તો આ ક્ષાર શેમાંથી બને છે? તો કે એસિડ અને બેઝની પ્રક્રિયા થાય છે અને એસિડ અને બેઝની પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી બનતું હોય છે. આપણે કેટલાક ક્ષારોના નામ જોઈએ તો પોટેશિયમ સલ્ફેટ, પોટેશિયમ સલ્ફેટ એટલે K2SO4. આનો વીજભાર છે -2 છે, સલ્ફેટનો વીજભાર -2, પોટેશિયમનો +1, એટલા માટે અહીંયા K2SO4 લીધા છે. તો હવે જુઓ, જ્યાં પોટેશિયમ હોય ત્યાં આપણે શરૂઆત કરી હતી ચેપ્ટરની, ત્યારે આપણે જોયું હતું કે KOH base હોય, SO4 છે એટલે એ હંમેશા H2SO4 હોય. એવી જ રીતે Na2SO4, તો આપણે જોયું NaOH અને H2SO4. ત્યાર પછી કેલ્શિયમ સલ્ફેટ છે તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaOH twice, બરાબર છે. હમણાં આપણે જોઈ ગયા milk of magnesia, calcium hydroxide અને સલ્ફેટ છે એટલે H2SO4. એવી જ રીતે Mg હોય તો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ MgOH twice અને સલ્ફેટ હોય એટલે H2SO4. NaCl તો આપણે જોયું NaOH અને HCl વચ્ચે પ્રક્રિયા થઈને શું બને છે? ક્ષાર અને પાણી બને છે. તો અહીંયા HCl અને NaOH અને NH4Cl, NH4Cl હોય એટલે એક બેઝ છે NH4OH plus હવે Cl છે એટલે HCl. તો અહીંયા OH છે તે છે બેઝિકતા માટે જવાબદાર, H plus છે તે એસિડિકતા માટે જવાબદાર છે. જો આવી રીતે પ્રક્રિયા થાય, આની સાથે પ્રક્રિયા કરે એટલે એક H2O બની ગયું, પાણી બની ગયું, પ્લસ આની સાથે પ્રક્રિયા કરે એટલે બને NH4Cl. તો આવી રીતે NH4Cl છે તે HCl અને NH4OH સાથે પ્રક્રિયા કરીને ક્ષાર બનતો હોય છે. તો કેટલાક ક્ષારના સૂત્ર જોયા, એના માટે ઉપયોગમાં લેવાતા એસિડ જોયા, એના માટે ઉપયોગમાં લેવાતા બેઝ વિશે પણ આપણે જોયું કઈ રીતે બને છે. તો યાદ રાખવાનું, SO4 આવે, SO4 આવે એટલે હંમેશા H2SO4 હોય, સોડિયમ આવે એટલે હંમેશા NaOH હોય, Cl આવે તો હંમેશા HCl હોય એસિડ તરીકે, બરાબર છે. તો આવી રીતે આપણે એસિડ જે ક્ષાર છે એ શેમાંથી બનેલો છે એ જાણી શકતા હોઈએ છીએ. તો ક્ષાર પરિવાર કોને કહેવાય? તો એક સમાન ઘન આયન હોય, ધન આયન, અથવા તો એક સમાન ઋણ આયન હોય, એક સમાન ધન આયન અથવા તો એક સમાન ઋણ આયન, એક સમાન ધન આયન અથવા એક સમાન ઋણ આયનો હોય, આયનોને મૂલકો પણ કહેવાય, ધરાવતા ક્ષારોને ક્ષાર પરિવાર કહે છે. તો સોડિયમના ક્ષાર પરિવારના ઉદાહરણો ક્યાં, આવો પ્રશ્ન પૂછાય તો સોડિયમ આવવો જોઈએ. NaCl, Na2SO4, Na2CO3, હજી લખી શકીએ NaHCO3, sodium bicarbonate છે, બરાબર છે. તો આમાં બધામાં સોડિયમ આવ્યો, તો સોડિયમ આવે તો એ બધા જ સોડિયમ ક્ષારના પરિવાર કહેવાય, બરાબર છે. તો સોડિયમ ક્ષારનો પરિવારના સભ્યો લખી શકીએ. ક્લોરાઇડ ક્ષાર, ક્લોરાઇડ મતલબ ક્લોરીન, ક્લોરીન આવવો જોઈએ, NH4Cl, KCl, NaCl, બરાબર છે. હજી તમને ઉદાહરણો આવતા હોય ક્લોરીન સાથેના તો એ આવડતા હોય એ ઉદાહરણો તમે અહીંયા લખી શકો છો. તો અહીંયા આપણે ત્રણ ત્રણ ઉદાહરણો લખ્યા છે, NaCl, Na2SO4, Na2CO3 અને NaHCO3, NaCl, KCl, NH4Cl. અહીંયા બધામાં સોડિયમ આવે છે એટલે એ સોડિયમ ક્ષાર પરિવારના સભ્યો કહેવાય. જ્યારે અહીંયા બધા જ ક્લોરીન આવે છે એટલે આ બધા જ ક્લોરીન ક્ષાર પરિવારના સભ્યો કહેવાય છે. દરિયાના પાણીમાં ઓગાળેલ ક્ષારો ક્યાં ક્યાં છે? તો કે દરિયાના પાણીમાં ઓગળેલા ક્ષારોમાં NaCl છે, મીઠું દરિયામાંથી મેળવવામાં આવે છે, આની સાથે પોટેશિયમ ક્લોરાઇડ હોય, સોડિયમ બ્રોમાઇડ હોય, પોટેશિયમ બ્રોમાઇડ હોય, મેગ્નેશિયમ બ્રોમાઇડ હોય. જો Br એટલે બ્રોમિન, અને હંમેશા આયન સ્વરૂપે હોય ત્યારે Br minus ion બનતો હોય અને Br minus ion હોય ત્યારે એક પરમાણ્વીય ઋણ આયનના નામની પાછળ આઈડ પ્રત્યય લાગે, એટલે આઈડ પ્રત્યય લાગે એટલે એ થઈ જાય બ્રોમાઇડ, મેગ્નેશિયમ બ્રોમાઇડ. અને અહીંયા છે સોડિયમ અહીંયા સોડિયમ IO3 એટલે કે NaI એટલે સોડિયમ આયોડાઇડ થાય, બરોબર છે? અને સાથે ઓક્સિજન જોડાયેલો છે, જેને કહેવાય સોડિયમ આયોડેટ, NaIO એટલે સોડિયમ આયોડેટ. ખનિજ ક્ષાર, એક માર્કમાં ખૂબ અગત્યનો પ્રશ્ન, રોક સોલ્ટ, બરોબર છે? કોને કહેવાય? તો દરિયામાં ઓગળેલા દ્રાવ્ય ક્ષારોને ઘન ક્ષારમાં નિક્ષેપિત છૂટા પાડવામાં આવે ત્યારે મોટા સ્ફટિકો છે અશુદ્ધિઓને કારણે કથ્થઈ રંગના બની જાય, અને જે કથ્થઈ રંગના બની જાય છે જેને કહેવાય ખનિજ ક્ષાર અથવા તો રોક સોલ્ટ કહે છે. પછી સોડિયમ હાઇડ્રોક્સાઇડ વિશે મોસ્ટ આઈએમપી પ્રશ્ન. સોડિયમ હાઇડ્રોક્સાઇડ વિશે મોસ્ટ આઈએમપી પ્રશ્ન. કઈ રીતે બનાવટમાં? તો કે સોડિયમ ક્લોરાઇડ ક્યાંથી મેળવવાનું છે? તો કે દરિયાનું પાણી, ક્ષારીય જળ, જલીય દ્રાવણ ક્યાંથી મેળવવાનું? દરિયામાંથી. નું વિદ્યુત વિભાજન કરવામાં, એટલે વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે એનોડ અને કેથોડ મૂકવા પડે. તો વિદ્યુત વિભાજન કરતા એનોડ પાસે ક્લોરીન, જો એનોડ છે એ ધન હોય અને કેથોડ છે એ ઋણ હોય. ધન પાસે હંમેશા ઋણ મળે એટલે ક્લોરાઇડ, ક્લોરીન વાયુ મળે. કેથોડ છે એ ઋણ હોય, એની પાસે H+ વાયુ મળે એટલે હાઇડ્રોજન મળે. યાદ રાખવાનું છે, ધન પાસે ઋણ, ઋણ પાસે ધન. એનોડ છે એ ધન ધ્રુવ છે, કેથોડ છે એ ઋણ ધ્રુવ છે. ધન ધ્રુવ પાસે હંમેશા ક્લોરીન ઋણ મળે અને કેથોડ છે એ ઋણ છે તો એની પાસે ધન એટલે કે H+ વાયુ મુક્ત થાય છે તથા દ્રાવણમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ પણ બને છે. NaCl દરિયાનું પાણી છે, સાથે પાણી તો હોય જ. એ બંને વચ્ચે જ્યારે પ્રક્રિયા થાય ત્યારે આમાં બે આયનો હોય, H+ અને OH માઇનસ, H+ અને OH માઇનસ. આ OH છે એ આ સોડિયમ સાથે પ્રક્રિયા કરે એટલે થઈ ગયું NaOH. હવે કોણ વધ્યું? તો કે હાઇડ્રોજન અને ક્લોરીન. તો અહીંયા ક્લોરીન અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. આ પદ્ધતિ ક્લોર આલ્કલી પદ્ધતિ તરીકે પણ ઓળખાતી છે. કેમ? તો કે ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે અને NaOH એટલે હમણાં અમને તમને કીધું હતું કે યાદ રાખજો, આલ્કલી, આલ્કલી એટલે બેઝ, આલ્કલી એટલે બેઝ, તો બેઝ ઉત્પન્ન થાય છે, NaOH ઉત્પન્ન થાય છે, તેથી તેને ક્લોર આલ્કલી પદ્ધતિ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમાં ઉત્પન્ન થતી નિપજો છે એટલે ક્લોર, ક્લોર એટલે કે ક્લોરીન અને આલ્કલી એટલે કે બેઝ, NaOH sodium hydroxide છે. આ પદ્ધતિમાં ઉદ્ભવતી ત્રણેય નિપજો ઉપયોગી છે. આ ત્રણે ત્રણ ઉપયોગી છે, એ કંઈ જવા દેવાય નહીં. તો આપણે જોઈએ કે એના ઉપયોગો, કે ધાતુઓ પરથી ગ્રીસ દૂર કરવું હોય, સાબુની બનાવટમાં, પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં, સુતરાઉ કપડાને સુવાળું બનાવવું હોય અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે NaOH વપરાય છે.
NaOHના ઉપયોગો. ધાતુઓ પરથી ગ્રીસ એટલે કે ચિકાસ દૂર કરવી હોય ત્યારે, સાબુની બનાવટ હોય ત્યારે પણ NaOH વપરાય છે. પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં પણ NaOHનો ઉપયોગ થાય છે. સુતરાઉ કાપડને સુવાળું બનાવવાનું છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે, બેઝ તરીકે હંમેશા મોટે ભાગે NaOHનો ઉપયોગ થતો હોય છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે. H2 અને Clના ઉપયોગો જોઈએ, એમાં H2ના ઉપયોગો જોઈએ તો બળતણ તરીકે આવનારા સમયમાં હાઇડ્રોજન છે એ બળતણ તરીકે તમને જોવા મળશે. તો હાઇડ્રોજનનો ઉપયોગ બળતણ તરીકે ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉર્જા આપતો હોય છે. અને બીજું એ કે એ જ્યારે એનું દહન થાય તો તમે વિચાર કરો કે હાઇડ્રોજનનું દહન કરવું છે તો હંમેશા ઓક્સિજન તો જોઈએ જ, ઓક્સિજન સિવાય શક્ય નથી. તો H2 વત્તા O2 શું બને? તો પાણી બને. પાણી બનતું હોય ત્યાં કોઈ પ્રદૂષણ ફેલાતું નથી, એટલે બળતણ તરીકે ભવિષ્યમાં એનો ઉપયોગ થશે. વનસ્પતિ તેલના હાઇડ્રોજનેશનમાં, તો વનસ્પતિ તેલ છે એમાંથી વનસ્પતિ ઘી બનાવવાની હોય તો એ હાઇડ્રોજનેશન પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં તેનો ઉપયોગ થાય છે H2નો. એમોનિયાની બનાવટ, એમોનિયા એટલે NH3, તો NH3ની બનાવટ હોય તો હાઇડ્રોજન છે, તો હાઇડ્રોજનની જરૂરિયાત પડતી હોય છે. ત્યાર પછી ક્લોરિનના ઉપયોગો, તો જળ ઉપચારમાં આપણે જોયું હોય કે જ્યારે પાણીની અંદર બેક્ટેરિયા કે કોઈ રોગ કે એવું કંઈ આવતું હોય ત્યારે પાણીની અંદર ક્લોરિન ઉમેરવામાં આવતું હોય છે. એટલે જળ ઉપચારમાં પાણીને જંતુ રહિત કરવા માટે, એટલે એના માટે જે છે કે જળ ઉપચારમાં અથવા તો પાણીને જંતુ મુક્ત કરવા માટે. પીવીસી, પીવીસી એટલે polyvinyl chloride, polyvinyl chloride, PVC full form યાદ રાખવાનું. પોલીવિનાઇલ ક્લોરાઇડની બનાવટમાં, ક્લોરોફ્લોરોકાર્બન્સની બનાવટમાં, ક્લોરોફ્લોરોકાર્બન, આ એસ છે એ બહુવચન દર્શાવે, ક્લોરોફ્લોરોકાર્બન્સ અથવા તો ખાલી કાર્બન લખો તો પણ ચાલે, ક્લોરોફ્લોરોકાર્બન્સની બનાવટમાં. અને બ્લીચિંગ પાવડર છે એટલે સફાઈ માટે જે પાવડરનો ઉપયોગ થાય છે એની બનાવટમાં વપરાતું હોય છે. 4 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય છે. ટૂંકનોંધ લખો, વિરંજન પાવડર, બ્લીચિંગ પાવડર. હમણાં જ આપણે વાત કરી કે બ્લીચિંગ પાવડર સાફ સફાઈ માટે વપરાતો પાવડર છે અથવા તો બ્લીચિંગ પાવડરની બનાવટ આપણે જોવાની છે. તો ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના, ફોડેલો ચૂનો એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એને ચૂનાનું નીતર્યું પાણી પણ કહી શકીએ, ભીંજવેલો ચૂનો પણ કહી શકીએ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ પણ કહી શકીએ. તો ક્લોરીનની, હવે ક્લોરીન ક્યાંથી આવ્યું? તો કે NaOHની બનાવટ છે, એટલે કે જે દરિયાઈ પાણી છે એનું તમે વિદ્યુત વિભાજન કરો ત્યારે ઉત્પન્ન થતા ક્લોરીનની ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરો ત્યારે વિરંજન પાવડર બને છે. એટલે dichlorine, calcium hydroxide, CaOCl2, calcium oxychloride વત્તા પાણીનો અણુ છૂટો પડે છે. આ Cl છે એ આની સાથે જોડાઈ જાય છે, એટલે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ અને પાણીનો અણુ છૂટો પડે છે. વિરંજન પાવડરને CaOCl2 દ્વારા દર્શાવાય છે, એટલે આ વિરંજન પાવડર છે દર્શાવે છે, જેનું રાસાયણિક નામ કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય? તો કે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, બરાબર છે, જ્યાં સુતરાઉ કપડાં હોય, લીલનના કપડાં હોય, એને વિરંજન કરવા માટે, ધોવા માટે, બ્લીચિંગ કરવા માટે. કાગળ ઉદ્યોગમાં લાકડાનો જે માવો હોય એનું બ્લીચિંગ કરવું છે એટલે વિરંજન માટે, તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાને વિરંજન કરવા માટે અને અનેક રાસાયણિક ઉદ્યોગો છે એ ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા તરીકે પણ આનો ઉપયોગ થાય છે. ઓક્સિડેશન કરતા એટલે શું થશે? તો કે બીજાનું ઓક્સિડેશન કરે, પોતાનું રિડક્શન કરે અને પીવાના પાણીને જંતુરહિત કરવા માટે પણ આ વિરંજન પાવડરનો ઉપયોગ થાય છે. એટલે મોટાભાગે વિરંજન એટલે કે સફાઈ કરતા તરીકે આનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી બેકિંગ સોડા. બેકિંગ સોડા એટલે ખાવાનો સોડા, અને ખાવાનો સોડા એટલે યાદ રાખવાનું જે લાંબુ છે ને એ NaHCO3, NaHCO3 એટલે ખાવાનો સોડા અને નટુ કોથરી Na2CO3 એ ધોવાનો સોડા છે. તો બેકિંગ સોડાની બનાવટ અને ઉપયોગો. બનાવટ તો કે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં, જો ખૂબ ઇઝી છે, સમીકરણ આવડતું હોય તો એના પરથી આ જાતે જ બનાવી દેવાનું. સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં આ સોડિયમ ક્લોરાઇડ છે એ પાણી ઉમેર્યું એટલે જલીય દ્રાવણ થઈ ગયું. મીઠાને પાણીની અંદર ઉમેરી દીધું, અથવા તો દરિયાઈ પાણી છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ ઉમેરો, પસાર કરો. તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એમોનિયા વાયુને પસાર કરતા, જો ગેસ છે, ગેસ છે એટલે પસાર કરવાનું, પસાર કરતા બેકિંગ સોડા બને છે. તો બેકિંગ સોડા મળી ગયો NaHCO3. આ ઉપરાંત બીજી એક નિપજ પણ મળે છે જે છે NH4Cl ammonium chloride અને NaHCO3 એટલે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ કહેવાય, અથવા તો હાઇડ્રોજનની જગ્યાએ અથવા કરીને બાયકાર્બોનેટ પણ કહેવાય, એટલે સોડિયમ બાયકાર્બોનેટ પણ કહી શકીએ છીએ. સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે. જો એક વસ્તુ મેં તમને લાસ્ટ ટાઈમ કીધી હતી, કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ જે આવતો હોય ને પ્રક્રિયકમાં, તે નિપજમાં હંમેશા કાર્બોનેટ છૂટો પડે. જો આ બાજુ કાર્બોનેટ હોય તો નિપજમાં હંમેશા કોણ છૂટું પડશે? કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડશે. સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુને પસાર કરીએ છીએ ત્યારે બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે. એટલે Na2CO3 sodium carbonate, એમાં પાણી, હવે જલીય દ્રાવણ જ લેવાનું અને એની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ છીએ. સોડિયમ કાર્બોનેટ છે એનું જલીય દ્રાવણ કીધું એટલે પાણીની અંદર એ ઘન પદાર્થ છે, પાવડર છે, એને ઉમેરી દીધો. સોડિયમ કાર્બોનેટને પાણીની અંદર ઉમેરીને એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કર્યો તો શું બની ગયું? સોડિયમ બાયકાર્બોનેટ, એટલે કે ખાવાનો સોડા, એટલે કે બેકિંગ સોડા બને છે. બેકિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો આપણે એને સોડિયમ બાયકાર્બોનેટ પણ કહીશું. સોડિયમ બાયકાર્બોનેટ છે તે મંદ બિનક્ષારીય બેઝ છે. કેવો છે? બેઝ છે. એટલે આનો ઉપચાર આપણે એસિડિક પદાર્થ, જ્યાં મધમાખી છે, કવચનો ડંખ લાગે છે, કીડી ચટકા ભરે છે, ત્યારે તે મિથેનોઇક એસિડ અથવા તો એને ફોર્મિક એસિડ પણ કહીએ છીએ, જે આપણા શરીરમાં મુક્ત કરે છે. એ જ્યારે બળતરા થાય છે એના રાહતમાં આપણે સોડિયમ બાયકાર્બોનેટનો ઉપયોગ કરીએ છીએ. ખોરાક રાંધતી વખતે તેને જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે નીચે મુજબની પ્રક્રિયા થાય અને સોડિયમ કાર્બોનેટ બને. તો સોડિયમ બાયકાર્બોનેટ છે, ઉષ્મા આપી ગરમ કર્યું એટલે પાણી છૂટો પડ્યો, કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડ્યો અને સોડિયમ કાર્બોનેટ બને છે. આને ધોવાનો સોડા કહેવાય, Na2CO3. ઉપયોગ ક્યાં થાય? તો કે બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. ટાર્ટરિક એસિડ છે, આપણે કોઈ પણ શાકભાજી, ફળ ખાતા હોય તો એની અંદર ટાર્ટરિક એસિડ આપણા ખોરાકમાં આવી જતો હોય છે. તેને ગરમ કરવામાં આવે અથવા તો પાણી સાથે મિશ્ર કરવામાં આવે ત્યારે તેમાંથી ઉદ્ભવતો કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. આ પ્રક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે પાવ, કેક અથવા તો ભજીયા, બરાબર છે, ફૂલે છે. તો આજે ખાવાનો સોડા નાખીએ, ભજીયાની અંદર નાખીએ, તેથી ભજીયા છે ને એકદમ નરમ પોચા બને છે, ફૂલે છે. પરિણામે તે નરમ અને પોચા બને છે. કેક પણ એકદમ નરમ અને પોચી બને. શું કામે? કારણ કે એની અંદર આ બેકિંગ સોડા, ખાવાનો સોડા નાખતા હોય છે. NaHCO3, આ H plus કોનો લીધો? તો કે આવા ટાર્ટરિક એસિડ જેવા એસિડનો લીધો. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય, પાણી ઉત્પન્ન થાય અને એસિડનો સોડિયમ ક્ષાર કોઈ પણ એસિડમાંથી બને, બરાબર છે. હવે અહીંયા ટાર્ટરિક એસિડ છે એનું અણુસૂત્ર આવે, સલ્ફ્યુરિક એસિડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, કોઈ પણ એસિડ આવી શકે અને એનો સોડિયમ ક્ષાર બનવાનો છે, કારણ કે અહીં સોડિયમ તો છે.
એ એની સાથે પ્રક્રિયા કરશે, એનો ક્ષાર બને છે. એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે વપરાય છે, કારણ કે એસિડ ઉત્પન્ન થયો હોય. આ એક પ્રકારનો બેઝ છે, બિનક્ષારીય બેઝ છે, જે હમણાં આપણે જોયું હતું. તો બેઝ હોવાથી એમાં એ રાહત આપે છે. સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવામાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. ચેપનાશક તરીકે, જ્યારે કોઈ ચેપ વધતો હોય ત્યારે એ ચેપનાશક તરીકે પણ વપરાય છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ એનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત ઘરગથ્થુ ઉપયોગ ખાવા માટે પણ આપણે હમણાં જોયું કે કેક છે, ભજીયા છે, એમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. ટૂંકનોંધ લખો, ધોવાનો soda, washing soda, Na2CO3 into 10H2O into 10H2O. Sodium કાર્બોનેટની સાથે પાણીના 10 અણુ જોડાયેલા છે. અથવા ધોવાના સોડાની બનાવટ અને ઉપયોગો લખો. યાદ રાખજો, Na2CO3 જે નાનું છે, નટુ કોથરી, એ ધોવાનો સોડા, NaHCO3 જે છે ખાવાનો સોડા. બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ મળે છે. તો એ આ પ્રક્રિયા આપણે જોઈ ગઈ હતા કે સોડિયમ બાયકાર્બોનેટ, બેકિંગ સોડા, ખાવાનો સોડા જેને ગરમ કરીએ, નટુ કોથરી એટલે કે સોડિયમ કાર્બોનેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ થાય, આનું પુનઃ સ્ફટિકીકરણ થાય એટલે કે Na2CO3 plus પાણીના 10 અણુ સાથે પ્રક્રિયા કરે એટલે Na2CO3 into 10H2O મળે છે. આની સાથે પ્રક્રિયા થાય, ઇન્ટુ કરીને આપણે એને જોડી દઈએ છીએ. ધોવાનો સોડા છે એ બેઝિક ક્ષાર છે. ખાવાનો સોડા પણ બેઝિક ક્ષાર છે, ધોવાનો સોડા પણ બેઝિક ક્ષાર છે. ઉપયોગો ક્યાં થાય? તો કે કાચ છે અને સાબુ જેવા સંયોજનોના બનાવટમાં એનો ઉપયોગ થતો હોય છે. બોરેક્સ જેવા સોડિયમ સંયોજનો, બરાબર છે, સોડિયમ સંયોજનો. તમે આવનારા વર્ષોમાં જ્યારે લેબોરેટરીમાં જશો ત્યારે કેમેસ્ટ્રી લેબોરેટરીમાં બોરેક્સ પાવડર હોય કે મણકો બનાવવાનો હોય ત્યારે એ સંયોજનોની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. ઘરમાં સફાઈ કરતા તરીકે ધોવાનો સોડા છે તો કપડાં ધોવા માટે એના માટે ઉપયોગમાં લેવાય છે. એટલે સફાઈ કરતા તરીકે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે, જ્યારે પાણી ખૂબ જ એની અંદર ક્ષાર હોય, સ્થાયી કઠિનતા, કઠિન પાણી કોને કહેવાય? તો કે મેગ્નેશિયમ કેલ્શિયમના ક્ષારો એની અંદર હાજર હોય, એને દૂર કરવા હોય ત્યારે આપણે સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કાગળ અને કાપડ ઉદ્યોગોમાં પણ તેનો ઉપયોગ થાય અને પ્રયોગશાળામાં જેમ સોડિયમ બાયકાર્બોનેટ વપરાય છે એવી જ રીતે સોડિયમ કાર્બોનેટ પણ પ્રયોગશાળામાં વપરાય છે. હવે સ્ફટિક જળ હમણાં આપણે કીધું કે સોડિયમ કાર્બોનેટ છે એને પાણીના અણુ સાથે પ્રક્રિયા કરી અને sodium carbonate into 10H2O એવું આપણે લખતા હતા. તો એ સ્ફટિક જળ શું દર્શાવે છે? સ્ફટિક જળ ધરાવતા સ્ફટિકો ક્યાં ક્યાં છે? તો સ્ફટિક જળ એ ક્ષારના સ્ફટિક રૂપ સ્ફટિકમય સ્વરૂપમાં પ્રત્યેક એકમ સૂત્ર દીઠ રાસાયણિક રીતે જોડાયેલો પાણી, આપણે ગમે તે સંખ્યા ન લખી શકીએ, ત્યાં 10 H2O છે ત્યાં 10 H2O જ લખવા પડે. તો પાણીના જે અણુઓ છે એની નિશ્ચિત સંખ્યા છે, જેમ કે CuSO4 into 5H2O, CaSO4 into 2H2O. ખાસ યાદ રાખજો, CuSO4 into 5H2O, CaSO4 into 2H2O, FeSO4 into 7H2O અને Na2CO3 into 10H2O. આ સંખ્યા ફિક્સ હોય. હા, આપણે એને સામાન્ય રીતે લખીએ ત્યારે એની સાથે આ પાણીના અણુને દર્શાવતા જ નથી, પણ જ્યારે સ્ફટિક જળ વિશે લખવાનું આવે ત્યારે હંમેશા આ જે આંકડાઓ છે, પાણીનો અણુ છે એ દર્શાવવો જરૂરી છે. બરાબર છે. જ્યારે આને તમે ગરમ કરો છો, કોપર સલ્ફેટ છે એક પ્રકારનો દુધિયા રંગનું દ્રાવણ છે. ક્યારે? જ્યારે એની સાથે આ પાણીનો અણુ હોય ત્યારે, 5 પાણીના અણુ. જ્યારે તમે એને કસનળીમાં લઈને થોડુંક ગરમ કરશો, ગરમ કરશો એટલે શું થશે? તો કે એનો આ જે રંગ છે એ ઉડી જશે, સફેદ રંગનો થઈ જશે. શું કામે સફેદ રંગનો થશે? સફેદ રંગનો એટલા માટે થશે કે આ પાણીનો અણુ દૂર થઈ ગયો. પણ જ્યારે તમે એ કોપર સલ્ફેટનો શુષ્ક પાણી વગરનો જે ભાગ છે એની અંદર ફરીથી પાણીનું એક ટીપું બે ટીપું નાખશો તો ફરીથી પાછો એ દુધિયા રંગમાં ફેરવાઈ જશે, બ્લુ રંગ દુધિયા રંગની અંદર ફેરવાઈ જશે. તો આવી રીતે આ સ્ફટિક જળ છે, આ સ્ફટિક જળના ઉદાહરણો છે, ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી plaster of Paris, POP, plaster of Paris, એની બનાવટ અને ઉપયોગો. જ્યારે જીપ્સમ, ચિરોડી, હમણાં જ આપણે જોઈ ગયા, calcium sulphate into 2H2O, gypsum અથવા તો ચિરોડી, બરાબર છે. કંઈ પણ શબ્દ વડે આપણે એને દર્શાવી શકીએ, જીપ્સમ અથવા ચિરોડી છે. એને 373 કેલ્વિન તાપમાને જ્યારે ગરમ કરવામાં આવે, 373 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે, ઉષ્મા આપવામાં આવે, ડેલ્ટા, ડેલ્ટા એટલે ઉષ્મા આપવી, ત્યારે calcium sulphate into H2O plus 3H2O, અહીંયા પાણીનો અણુ છૂટો પડતો હોય છે. સંયોજકતા, સોરી, પ્રક્રિયા સંતુલિત કરવાની, તો calcium sulphate into H2O, પણ અહીંયા 1/2 આવશે, 1/2 H2O આવશે. નીચેની પ્રક્રિયા જોઈએ, અથવા કરીને આપેલી છે, તો CaSO4 into 2H2O 373 kelvin તાપમાને જ્યારે એને ગરમ કરવામાં આવે ત્યારે અડધો અણુ છૂટો પડે છે, એને પ્લાસ્ટર ઓફ પેરિસ POP કહે છે. બરાબર છે. કેલ્શિયમ સલ્ફેટ, જો આનું નામ કેવું થાય એ નામ ખાસ યાદ રાખવાનું છે, કેલ્શિયમ સલ્ફેટ. જ્યારે પાણીનો અડધો અણુ હોય, દર્શાવાય નહીં, બરાબર છે, પણ કોઈક વખત એ અડધો જ અણુ સ્વીકારે છે, તો અડધો અણુ હોય તો એને કહેવાય હેમીહાઇડ્રેટ.
કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ કહે છે. પ્લસ પાણીનો અડધો અણુ દર્શાવેલો છે. જો અહીંયા 4 અણુ દર્શાવી દીધા છે, બરોબર છે. તો અહીંયા અડધો ન આવે, પણ એને જ્યારે તમે પ્લાસ્ટર ઓફ પેરિસની જ બનાવટ લખતા હોય ત્યારે આપણે અથવા કરીને જે નીચેનું સમીકરણ છે એ જ સમીકરણનો ઉપયોગ કરશું. Calcium sulphate into 2H2O 373 kelvin તાપમાને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે calcium sulphate into 1/2 H2O, CaSO4 into 1/2 H2O, અડધો પાણીનો અણુ છે જેને હેમીહાઇડ્રેટ કહે છે. નામ ખાસ અલગ પ્રકારનું આવતું હોય ત્યારે એક્ઝામમાં પૂછાઈ શકે છે, ખાસ યાદ રાખવાનું. અડધો અણુ આવે ત્યારે હેમીહાઇડ્રેટ કહેવાય. પાણી એટલે હાઇડ્રેટ અને અડધો અણુ એટલે હેમીહાઇડ્રેટ. જ્યારે આ પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ એક પ્રકારનો પાવડર છે, સફેદ પાવડર છે. એને જ્યારે તમે પાણી સાથે મિશ્ર કરવામાં આવે, એમાં પાણી ઉમેરવામાં આવે ત્યારે ફરીથી તે જીપ્સમ જેવો ખૂબ જ સખત પદાર્થ બની જાય છે, જેનો ઉપયોગ હાડકાં ભાંગી ગયા હોય ત્યારે એ હાડકાના જોડાણ માટે થતો હોય છે. તો આમ પ્લાસ્ટર ઓફ પેરિસ POP A calcium સલ્ફેટનો hemi એટલે કે અડધો અણુ છે, હાઇડ્રેટ છે, જેમાં 2 Ca+2 અને 2 SO4- 2 આયનો સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે. કહેવાય એવું માગે છે કે CaSO4 છે, બરોબર છે, એની સાથે અડધો જ છે, પણ ક્યારેય અડધો જોડાઈ શકે નહીં. એટલા માટે શું કરવું પડે? તો કે બે કેલ્શિયમ સલ્ફેટ હોય ને એની સાથે એક જોડાયેલો હોય, આવી રીતે CaSO4 એટલે બે જોડી દે ઇન્ટુ 1 H2O. પણ આપણે જ્યારે એને સિંગલ તરીકે દર્શાવવો છે, માત્ર પ્લાસ્ટર ઓફ પેરિસ જ દર્શાવવું છે, ત્યારે કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ એટલે કે CaSO4 into 1/2 H2O વડે દર્શાવવામાં આવે છે. તો CaSO4 into 1/2 H2O, plaster of Paris, POP અથવા તો કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ કહી શકીએ. એની સાથે બીજા દોઢ પાણીના અણુને આપણે જોડીએ છીએ ત્યારે calcium sulphate into 2H2O બને છે. જીપ્સમ કહેવાય અથવા તો એને ચિરોડી પણ કહેવામાં આવે છે. આ જે પદાર્થ છે પ્લાસ્ટર ઓફ પેરિસ POP, એ એક પાવડરના ફોર્મમાં હોય છે. જ્યારે કોઈ હાડકું ભાંગી ગયું હોય, મેડિકલ ક્ષેત્રમાં તમે જાઓ છો ત્યાં ઓર્થોપેડિક ડૉક્ટર હોય એ આ પાવડર સાથે પાણી મિશ્ર કરીને એ જે ભાગમાં હાડકું ભાંગેલું હોય, તિરાડ હોય, એના ઉપર જ્યારે એ નાખવામાં આવે છે ત્યારે એક ઘન પદાર્થ બની જાય છે, ફરીથી જીપ્સમ કે ચિરોડી બની જતો હોય છે. તો ઉપયોગ બાંધકામમાં તો POP છત બનાવવા માટે પ્લાસ્ટરમાં એનો ઉપયોગ થાય છે. ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં જ્યાં તિરાડ છે જોડી રાખવા માટે, ગોઠવવા માટે એના ઉપર સખત આવરણ લગાડવું પડે, તો એ ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકેનો ઉપયોગ થાય છે.
દાંત ઉપર જે ચોકઠા બનાવવામાં આવે એ ચોકઠાની અંદર પણ પ્લાસ્ટર ઓફ પેરિસ પીઓપીનો ઉપયોગ થાય છે. રમકડા અને પૂતળા બનાવવાના છે તો એમાં પણ પીઓપી મૂર્તિઓ બનાવવામાં આવતી હોય. તમે બધાએ ગણેશ ઉત્સવમાં જોયું હોય તો પીઓપીની મૂર્તિઓ બનતી હોય છે. તો પૂતળાઓ બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. અને પ્રયોગશાળામાં સાધનો અથવા તો પાત્રોને હવાચુસ્ત રીતે જ્યારે પેક કરવાના હોય ત્યારે એના પર પ્લાસ્ટર લગાવવામાં આવે છે, જેથી હવા અંદર જઈ શકે નહીં. તો આવી રીતે પીઓપીનો ઉપયોગ થતો હોય છે. POP, plaster of Paris. Thank you. rypy learning hub સાથે જોડાયેલા રહો. Thank you.